આજ રોજ વડોદરા શહેરમાં કેન્દ્રીય મંત્રી શ્રી સી.આર. પાટીલના હસ્તે ભાજપ કાર્યાલય કમલમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ અવસરે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ શ્રી ગોવર્ધન ઝડફડિયા તેમજ પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી શ્રી પાટીલે કમલમના ઉદ્ઘાટનમાં સમજાવતા જણાવ્યું હતું કે વિકાસના નવા આયામો સર કરી વિકસિત ભારતની દિશામાં વડોદરા શહેર મહત્વપૂર્ણ માઇલસ્ટોન બનશે. આ કાર્યાલય વડોદરા માટે નવા આયોજન અને વિકાસના દ્વાર ખોલશે અને સમાજના દરેક વર્ગ માટે લાભદાયી સાબિત થશે. શહેરના વિકાસ અને પ્રગતિ માટે સંયુક્ત પ્રયાસોની જરૂરિયાત પર ભાર મૂકતા શ્રી સી.આર. પાટીલે વડોદરાવાસીઓને તેમના સકારાત્મક સહકાર માટે અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લ, મેયર શ્રી પિંકીબેન સોની, વડોદરા શહેર જિલ્લા પ્રમુખ સતીશ નિશાળિયા, શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, ધારાસભ્ય શ્રી યોગેશ પટેલ, શ્રી કેયુર રોકડિયા, શ્રીમતી મનીષાબેન વકીલ, ચૈતન્ય દેસાઈ, મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ટી, પૂર્વ ધારાસભ્યો, સામાજિક અગ્રણીઓ, સ્થાનિક નેતાઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
અધ્યક્ષોનું બોલો ભારત માતા કી. મિત્રો, બોલો ભારત માતા કી. ત્યારે મોમેન્ટો આપીને આપણા પાટીલ સાહેબ.
98થી આજ દિન સુધી, એટલે કે 2024 સુધીમાં મોટી સંખ્યામાં માત્ર ધારાસભ્યશ્રીઓ અને કોર્પોરેટરશ્રીઓની તાકાત બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય એ કમળના નિશાનની નીચે.
માતા કી. બોલો ભારત માતા કી. હવે હું
દંડક શૈલેષભાઈ, અમારા સાથી મહામંત્રી, પૂર્વમાં જે લોકોએ વડોદરા શહેરના પ્રમુખ તરીકેની જવાબદારી અદા, સ્વાગત કરું છું. આપણી વચ્ચે ઉપસ્થિત.
વડોદરા શહેરના કાર્યકર્તાઓના સ્વપ્ન જેવું અતિ આધુનિક કાર્યાલયનું તકતી અનાવરણ કાર્યક્રમનું આજે રાખવામાં આવેલો છે. ગુજરાતના અમારા યશસ્વી અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબ એ આજે આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત છે. માન્ય રત્નાકરજી પણ આવ્યા છે અને આપ જોઈ શકો કે યુવા મોરચાએ મોટી સંખ્યામાં રેલીના સ્વરૂપે આ કાર્યાલય ખાતે આજે જૂના કાર્યાલયથી પધાર્યા છે. ત્યારે જે કોઈ પણ કાર્યકર્તાઓ વર્ષોથી પાર્ટીની સાથે જોડાયેલા છે તેમના માટે આજે ગૌરવની બાબત છે અને આજના દિવસે વડોદરાના સૌ કાર્યકર્તાઓને અભિનંદન આપું છું, એમનો આભાર વ્યક્ત કરું છું કે આવા સુંદર મજાના કાર્યક્રમમાં આપણે સૌ સાથે મળીને જોડાયા છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.